જામકંડોરણામાં જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે ભવ્ય અને વિશાળ રથયાત્રા નીકળી, મટકી ફોડના કાર્યક્રમ યોજાયા. જામકંડોરણામાં જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે વ્રજ વલ્લભ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત ભવ્ય અને વિશાળ રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રાનો રામ મંદિરેથી ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ શુભારંભ કરાવ્યો હતો. આ રથયાત્રા રામ મંદિરથી શરૂ થઈ પટેલ ચોક, ભાદરા નાકા, Gondal road, bus station, Balaji ચોક થઈ નગરના નાકે પૂર્ણ થઈ હતી. રથયાત્રા દરમિયાન પટેલ ચોકમાં મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ નગરના નાકાએ ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાની ઉપસ્થિતિમાં કેક કાપી કૃષ્ણ જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રથયાત્રામાં વિવિધ યુવક મંડળો દ્વારા ધાર્મિક સંસ્કૃતિની ઝાંખી કરાવતા આકર્ષક ફ્લોટ રજૂ કરવામાં આવ્યા હતા. આ રથયાત્રામાં ઝરમર વરસતા વરસાદમાં પણ ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા તેમજ આગેવાનો અને વિશાળ સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા અને ઉમંગથી ભાવભેર જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જામકંડોરણાથી મનસુખ બાલદાનો રિપોર્ટ, PADRA 24.